અમરેલી જિલ્લાના જાફરાબાદના કામનાથ મંદિર પાસે આવેલા મહાદેવ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિજીની ભક્તિની સાથે સાથે રક્તદાન એ મહાદાન સાર્થક કરતું આ મહાદેવનું ગ્રુપ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્ર સહિત દેશભરમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે જાફરાબાદ શહેરમાં પણ ઘણા બધા ગણેશ પંડાલ આવેલા છે, જેમાં દરેક પંડાલમાં અલગ અલગ ગણેશજીની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે. જાફરાબાદના મહાદેવ ગ્રુપ દ્વારા 12 જ્યોતિર્લિંગના દર્શન પણ ખુલ્લા મૂકવામાં આવ્યા છે. તેમજ એક અનોખી ગુફા પણ લોકોને દર્શન માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. ત્યારે આજે મહાદેવ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં 126 જેટલા બ્લડ ડોનેટ થયા હતા. જાફરાબાદ મહાદેવ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પમાં મહિલાઓએ બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું હતું. આ ઉપરાંત જાફરાબાદ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પણ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું, તેમજ મહાદેવ ગ્રુપના કાર્યકર્તાઓએ પણ બ્લડ ડોનેટ કર્યું હતું.
આજ રોજ મહાદેવ ગ્રુપ તળાજાના સભ્યો તરફથી છેલ્લા 2 વર્ષથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં ખૂબ બહોળી સંખ્યામાં બહેનો અને ભાઈઓ બધા બ્લડ દેવા માટે સવારના બધા ભીડમાં જ છે અને આ ગ્રુપ સવારથી અને રાત સુધી મહેનત કરે છે સારી અને બધાને પ્રોત્સાહન તરીકે પણ પૂરું પાડે છે અને કોઈને પણ અડધી રાતે પણ બ્લડની કે કાંઈ પણ જરૂર પડે છે તો તેને તે પૂરું કરે છે. અને આ ગ્રુપ ને અમારા વતી ખૂબ ખૂબ આભાર અને બ્લડ ડોનેટ એ લોકોને ખૂબ ખૂબ અમારા વતી આભાર.
મહાદેવ ગ્રુપ દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર વર્ષે જેમ આ વર્ષે પણ બહેનો તથા ભાઈઓએ ખૂબ સાથ સહકાર આપ્યો. ખાસ કરીને તો બહેનોએ કે ખૂબ બહોળી સંખ્યામાં રક્તદાન કર્યું. મહાદેવ ગણેશ મહોત્સવ દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ ગુફા બનાવવામાં આવી છે, જેમાં ખૂબ બહોળી સંખ્યામાં લોકોનો સાથ સહકાર મળ્યો છે અને ખૂબ ભીડ પણ થઈ છે. ખાસ કરીને અને અમે પોલીસનો સાથ સહકાર, અમને બહુ સ્ટાફનો સાથ સહકાર મળ્યો છે, એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર. એમને પણ બ્લડ ડોનેટ કર્યું છે અમારી સાથે. સાથે સાથે નવકાર ચેરિટેબલ ટ્રસ્ટનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને દર વર્ષે જેમ આ વર્ષે પણ, ગયા વર્ષે અમે 121 બોટલ રક્તદાન કર્યું હતું. આ વર્ષે પણ 100 ઉપર તો ટાર્ગેટ થઈ ગયો છે અને આ વર્ષે પણ 121ની ઉપર જાય એવી આશા રાખીએ છીએ અમે. તો એ બદલ અમે તમામ બહેનો તથા ભાઈઓનો, જેણે જેણે રક્તદાન કર્યું એ તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.